12 જૂન 2025ના રોજ અમદાવાદમાંથી લંડન જતા એર ઇન્ડિયાનું flight AI171 Boeing 787-8 Dreamliner takeoff વખતે ટેકનિકલ ફેલિયરના કારણે દુર્ઘટનાગ્રસ્ત થયું. બોઈંગ કંપની છેલ્લા કેટલાક વર્ષોથી સેફ્ટી મુદ્દાઓને લઈને કોન્ટ્રોવર્સીમાં ઘેરાયેલું રહ્યું છે. ખાસ કરીને બોઇંગ 737 MAX મોડલમાં તો ઘણી ગંભીર ઘટનાઓ નોંધાઈ છે. 2018માં લાયન એર અને 2019માં ઇથિયોપિયન એરલાઇન્સના બોઇંગ 737 MAX વિમાન દુર્લભ ઘટનાના શિકાર થયા હતા, જેમાં કુલ 348 લોકોની મોત થઈ હતી. એ બંને ઘટનાઓમાં એમસીએએસ નામનું ઓટોમેટિક કંટ્રોલ સિસ્ટમ જવાબદાર હોય એવું સામે આવ્યું છે, જે પાયલટના ઇનપુટ વગર નોઝ ડાઇવ કરાવ્યું હતું. પછી તો દુનિયાભરમાં બોઇંગ 737 MAX grounded કરી દેવામાં આવ્યું, ત્યારે લોકોમાં બોઈંગની વિશ્વસનીયતા પર મોટો પ્રશ્ન ઉઠ્યો. એટલું જ નહીં, બોઇંગ 787 ડ્રીમલાઇનર વિમાન પર વારંવાર બેટરી ફાટવી, વિન્ડશીલ્ડ તૂટી જવું, ઇંધણ લીક થવું અને બીજા ટેકનિકલ ખામીઓ નોંધાય છે. ઘણી એરલાઇન્સે આ કારણે બોઈંગના ઓર્ડર્સ કેન્સલ કરી દીધા છે, જેનાથી ડિલિવરી મોંઘી પડી છે. આમ બોઈંગ જેવી દિગ્ગજ કંપની પાસે જે ક્વોલિટી અને સેફ્ટીની અપેક્ષા હોય, તેમાં તે સખત આવી ઘટનાઓમાં વિશ્વાસઘાત કરી ઉઠ્યું છે. હવે પ્રશ્ન એ છે કે શું બોઈંગ ફરીથી તેની પોતાની વિશ્વસનીયતા હાંસલ કરી શકશે?